આજે હું તમારી સાથે જન્માષ્ટમી સ્પેશિયલ અને લડ્ડુ ગોપાલને ચડાવવામાં આવતો ભોગ એવી ધનિયા પંજીરીની રેસીપી શેર કરીશ. ચાલો આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. પેન મૂકી દીધું છે, હવે એમાં થોડું ઘી ઉમેરી, હવે એમાં makhana એડ કરી દઈશું. મખાનાને સરસ એકદમ ક્રન્ચી ટેસ્ટ થાય ત્યાર સુધી રોસ્ટ કરી લઈએ. મખાના રોસ્ટ થઈ ગયા છે, હવે એને એક બાઉલમાં કાઢી લઈએ. પેનમાં થોડું બીજું ઘી ઉમેરીશું. હવે એમાં ધાણા ઉમેરી દઈએ. કલર ચેન્જ થાય ત્યાર સુધી રોસ્ટ કરી લઈએ. ધાણા પણ આપણા રોસ્ટ થઈ ગયા છે, હવે એને એક વાડકીમાં કાઢી લઈએ. કાજુ બદામને રોસ્ટ કરી લઈએ. આ ધાણા આપણા ઠંડા થઈ ગયા છે, હવે એનો પાવડર કરી લઈએ. આપણે ધાણાને સરસ ક્રશ કરી લીધેલા છે. એક મિક્સિંગ ડીશમાં આપણે મિક્સ કરીએ બધું. જે આપણે સાકર હતી એ દળીને રાખેલી છે એને પણ ઉમેરી દઈએ. રોસ્ટ કરીને રાખેલા કાજુ બદામ છે એ એડ કરી દઈશું. હવે લાસ્ટમાં જે આપણા makhana રોસ્ટ કરીને રાખેલા છે એ ઉમેરી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. મખાનાનો ઉપયોગ કરેલો છે, તમે સ્કીપ પણ કરી શકો અને કાજુ બદામ સિવાયના બીજા ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો. આપણો prashad મિક્સ થઈ ગયો છે. હવે એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. ભગવાનનો prashad હોય અને એ તુલસી પત્ર વગર અધૂરો હોય તો તુલસીના પાન મૂકીશું. તો હવે આપણે આપણા લડ્ડુ ગોપાલને ધનિયા પંજરીની prashad અર્પણ કરીશું.